તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગાહીને લઈને મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. 9, 10 અને 11 તારીખમાં મિત્રો માવઠું થઈ શકે છે મિત્રો. તો મિત્રો 9 તારીખે મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળ્યો હતો મિત્રો, અને 10 તારીખે મિત્રો એટલે વાતાવરણ ચોખ્ખું ક્લિયર જોવા મળ્યું હતું મિત્રો. આ આગાહી મિત્રો સક્સેસ જાય તેવું લાગતું નથી, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો ઘણી ખરી આગાહી મિત્રો સાચી હોય છે અને ઘણી ખરી મિત્રો ખોટી પણ પડી શકે છે મિત્રો. એટલે આ વખતે મિત્રો 9 તારીખની આગાહી આપી હતી મિત્રો. એ આગાહી મિત્રો વાતાવરણ પલટો જોવા મળ્યો અને પવન પણ મિત્રો બહુ મિત્રો સ્પીડમાં ફૂંકાય મિત્રો. રાત્રે મિત્રો બહુ પવન સ્પીડમાં ફૂંકાતો હતો મિત્રો, અને ઠંડીના જોર પણ મિત્રો વધ્યો મિત્રો. 2 દિવસથી મિત્રો ઠંડીનું જોર પણ વધી રહ્યું છે મિત્રો, કારણ કે મિત્રો પવન મિત્રો ફૂંકાય છે મિત્રો, ઠંડા પવન મિત્રો, એટલે ઘણું બધું પણ મિત્રો પબ્લિક પણ બીમાર થઈ રહી છે મિત્રો. પવન મિત્રો ઠંડા પવન ફૂંકાતા મિત્રો નુકસાન થઈ શકે છે શરીરને મિત્રો, શરદીના મિત્રો ઘણો બધો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને અંબાલાલ પટેલે મિત્રો જાન્યુઆરી મહિનામાં મિત્રો 9, 10 અને 11 તારીખની મિત્રો જાહેર કરી હતી મિત્રો. એટલે મિત્રો 9 તારીખે મિત્રો વાતાવરણ પલટો જોવા મળ્યો હતો મિત્રો. પછી મિત્રો વાતાવરણ મિત્રો ક્લિયર જોયું છે મિત્રો, ચોખ્ખું ચણા, ક્યાંય ક્યાંય વાદળ જોવા મળતા નથી મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો હતો મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે મિત્રો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.